સૌને નમસ્કાર. હું આજે બીજા કોઈ વિશે વાત નહીં કરું, પણ મારા બાપુજી ખીમજીભાઈ વિશે વાત કરીશ. માટી વેરાઈ ગઈ, માટી વેરાઈ ગઈ અને રજકણો રહી ગયા. માટી વેરાઈ ગઈ અને રજકણો રહી ગયા. વીસેક વર્ષ પહેલા મેં મારા પિતા ખીમજીભાઈ ઉપર હું ખોવાયો નવલકથા લખી. એ નવલકથા પહોંચી અમેરિકામાં. મારા મોટાભાઈ દિનકરભાઈના મિત્ર હતા, એમણે વાંચી લાઇબ્રેરી ઓફ કોંગ્રેસમાં અમેરિકામાં એમણે વાંચી. એના સિવાય મારો એક ભત્રીજો તુશીલ ચાવડા એ અમેરિકામાં ગયો હતો, એના પ્રોફેસરે વાંચી તો એમણે કીધું કે આ આ નવલકથાનું અંગ્રેજી થવું જોઈએ. તો તુશીલ ચાવડાએ એ જ વખતે ચૌદ વર્ષની ઉંમરે એ નોવેલનું અંગ્રેજી કર્યું. આ નોવેલની શરૂઆત થાય છે કેવી રીતે? તો ખીમજીભાઈ એટલે કે મારા પિતાજીને મેં એકવાર રાત્રે ત્રણ વાગે ફોન કર્યો કે તમારા જીવનની શરૂઆત કેવી રીતે થઈ? તો કે એકવાર હું મહાદેવપુરા ગામની નજીક કામે ગયેલો, નવ વર્ષની ઉંમર હતી, બીજું ધોરણ ભણતો હોઈશ, પાંચ વર્ષે એ વખતે મૂકતા નહીં, સાત આઠ વર્ષે મૂકેલા. મહાદેવપુરા એ વખતે આ ઈડર હાઈવે, હાઈવે નંબર આઠ બહુ નાના હશે, તો કે ટ્રેનનો અવાજ આવ્યો, છુક છુક ગાડીનો અવાજ મહેતાપુરા આવ્યો અને મહેતાપુરાથી મને લાગ્યું કે મારે આજે ઈડર ભાગી જવું. પપ્પાને એક જ ચડ્ડી અને એક જ શર્ટ હતો, ઘરે પણ એ પહેરવાનું, મજૂરીએ જવાનું, રાત્રે શર્ટ કાઢી નાખે ને જરૂર પડે તો ચડ્ડી પણ કાઢી નાખે અને એમને એમ ખાટલામાં સૂતા હતા. એમણે મને રાત્રે ત્રણ વાગે કહ્યું પપ્પાએ તો કે ગાડીનો છુક છુકનો અવાજ આવ્યો, પીવું પીવું ગાડી બોલીને હું દોડ્યો ખેતરમાંથી, સીધી ટ્રેન મળી ગઈ. ટ્રેન મળી ગઈ, મારે ત્યાં જવાનું ઈડર સરપત્રા હાઈસ્કૂલમાં ભણવા માટે, પણ હું થાકના કારણે ઊંઘી ગયો અને ટ્રેન ઉપડી ગઈ. હું ખેડબ્રહ્મા ઉતર્યો, નાના અંબાજી. તો નાના અંબાજી ટ્રેન ઊભી રહી અને પછી ત્યાં ઉતર્યો તો હું રડવા જ લાગ્યો. સામે ટીટી આવ્યો, ભાઈ ક્યાંથી આવે છે? તો કે હું મારા રડવા સિવાય કંઈ હતું જ નહીં. લાવ તારી ટિકિટ. બે ખિસ્સામાં હાથ નાખ્યા તો બંને હાથ બહાર નીકળી ગયા ચડ્ડીમાંથી, કારણ કે ખિસ્સા હતા જ નહીં, એટલે બંને હાથ બહાર નીકળી ગયા. સતત રડતા હતા, પણ ટીસી એ વખતે પપ્પાએ મને સમજાવ્યું કે બધી જ જાતિના માણસો ખરાબ નથી હોતા, બધી જ જાતિના માણસો અસ્પૃશ્યતા રાખતા નથી. તો પપ્પાએ એ વખતે કીધું કે એ માણસ મને કહ્યું કે બેટા કેમ રડે છે? કે સાહેબ હું ગઢા ગામથી આવ્યો છું, મારા કાકા, મારા કાકી, મારી બહેનો, આ બધી આ બધા મને ભણાવે છે, પણ મારી જોડે પૈસા નથી, એટલે અચાનક હું નીકળી ગયો છું ને મારા ઘરે કોઈને કીધું નથી, એટલે મારી જોડે પૈસા નથી, મારે ઈડર ભણાવો. ફટાફટ બોલી નાખ્યું એમણે. તો ટીસી ભાવ વિભોર થઈ ગયો, ગદગદ થઈ ગયો. ટીસીએ બે ચારાના આપ્યા એમણે અને કહ્યું જા બેટા, આ ચારાના સિંગ ચણા ખા, આ પ્લેટફોર્મ પર સુઈ જા. લાલ ટાઈમ લઈને આવ્યો તો એક ભાઈ ફરતો હતો, કૂતરાનું ટાવડ હતું ત્યાં આગળ, છતાં એવામાં સુઈ ગયા ફાધર. અને એ વખતે સુઈ તો ગયા, સવારે ઉઠ્યા, પીસીએ કીધું કે વિધાઉટમાં તું ઈડર જજે. તો પપ્પા વિધાઉટમાં ઈડર આવી ગયા અને ત્યાં રતિભાઈ રાવલ, આ તમે જો આપણે નાત જાતમાં અત્યારે ફરીએ છીએ, રતિભાઈ રાવલે એમણે મદદ કરેલી. જે પેલો ટીટી હતો, ફાધરે કીધું કે આપણી જાતિનો નતો, કોઈ ઊંચી જ્ઞાતિનો હતો, એટલે કે જો નાત જાતમાં પડ્યા તો તમે ગયા, કોઈ પણ જાતના વાડા રાખવાની. એ વખતે પપ્પાએ મને સમજાયેલું. આ એક કિસ્સો. બીજો નોવેલનો એક અગત્યનો કિસ્સો, બીકોમ મેં કરેલું. એ વખતે બીકોમમાં નેવુંની સાલમાં જોરદાર વીસેક ઇંચ વરસાદ લગભગ પડ્યો હશે, સાલ એક્ઝેક્ટ યાદ નથી પણ લગભગ નેવુંની હતી, નેવું એકાણુંની હશે કદાચ. વીસ ઇંચ વરસાદ પડેલો. અમારા ગામ ગઢામાં એક ઇંચ વરસાદ પડે એટલે બસ બંધ થઈ જાય, એક પગ આમ લપસે, એક પગ આમ લપસે. તો પપ્પા કે ચાલ હું તને હિંમતપુર મૂકવા આવું છું. ચાલતા એક જ છત્રી હોય, છત્રી પણ પેલા નટભાઈએ સાધેલી, એમાંથી પાણા ટપકા પડે એવી છત્રી લીધી. એમણે છત્રી ના હોતી, એ સતત પલળતા હતા અને મને છત્રી ઓઢાડી અને એક પગ એમનો આમ લપસે, એક પગ આમ લપસે. આવીને પાછું ત્યાં હિંમતપુરથી મૂકીને આવીને અમને તો સ્કૂલે જવાનું જ, તો એ લપસતા પગે મને મૂકવા આવ્યા. બસ ના મળી, હિંમતપુર અડધો કલાક ઉભા રહ્યા, બસ ના મળી ત્યાં સુધી એ મારી જોડે ઉભા રહ્યા અને પછી એ મૂકીને પછી મને આવે ને હું ગયો અને એમકોમમાં એડમિશન લીધું. એટલે પપ્પાનો જબરજસ્ત. એના પછીનો એક સરસ કિસ્સો કીધો એમણે. આ એમની હું ખોવાયો નોવેલમાં ઘણા બધા હૃદયદાયક કિસ્સા છે કે મારે ધુળેટામાં નંબર લાગે ત્યારે મારા કાકા ગોવા કાકા મને મૂકવા આવેલા કે તો ગોવા કાકા મૂકવા એટલે ભાઈ પહેલા તો છોકરા જેવો જ કે હું લાગુ, ખાદીની ચડ્ડી ખાદીનો શર્ટ પહેરેલો. સરપંચના ઘરે ગયા તો ધુલેટાના સરપંચ રાજપૂત હતા, એટલે બહાર ઉભા હતા. એટલે સરપંચે કીધું કે આવો માસ્તર અહીંયા આવીને બેસો. પણ માસ્તર અટકી ગયા. માસ્તરને ખબર કે ભાઈ મારાથી સરપંચના ખાટલા પર ના બેસાય, એટલે બેઠા નહીં. એટલે પૂછ્યું કે ભાઈ તમે દૂધ કોનું? એટલે ગોવા કાકા બોલ્યા કે સાહેબ અમે તો ભોભી, ગઢાના ભોભી છીએ. તો સરપંચ ધ્રુજી ગયો એકદમ, એને એને લાગ્યું કે ભાઈ ના અમે ખાટલા પર આવે ના બેસાય. પછી તેમને ત્યાં આગળ રાખ્યા ને બધું કર્યું. પણ ગામમાં ગયા અને ગામમાં ત્યાં અસ્પૃશ્યતા જબરજસ્ત. તો ત્યાંના લોકો એક એક દરબાર કે કોઈક હશે માણસ, તો એમને એ વખતે ઝઘડા થયા અંદર. તો ત્યાંનો કોઈક એક માણસ જોરદાર હશે ગામનો, તેમને તલવાર અને ધારિયા લઈને મારવા આવ્યો. આ પણ હું ખોવાયો નોવેલમાં એકદમ સ્પષ્ટ લખેલું છે. આ રાત્રે ત્રણ ત્રણ વાગે એમણે મને વાત કરેલી. તે મારવા આવ્યા તો બચવું કેવી રીતે? તો ત્યાંના ગામના એમની જ જ્ઞાતિના જે પેલો ધારિયું લઈને મારવામાં આવ્યો તો એમાં સારા માણસો હતા, વિદ્યાર્થીઓ. તો વિદ્યાર્થીઓ આવ્યા અને એમને ધારિયું પાડી લીધું પપ્પાના જે મારવા આવ્યા હતા એ લોકોનું, અને એમને બચાવ્યા. પછી બીજો ધૂળેટાનો એક કિસ્સો એવો કીધો કે ત્યાં મેં રિસર્ચ મારું ચાલુ કર્યું અને કુશલ સ્પ્રે પંપની શરૂઆત કે મેં ધૂળેટામાં કરી. ઘણા મહિના સુધી ધૂળેટામાં મેં કામ કર્યું પણ પંપની સફળતા ના મળે. એક દિવસ રાતે અચાનક ચાર એક વાગ્યા છે સવારના પોરના, અને પંપની શોધ થઈ ગઈ, પંપ સ્પ્રે છાંટતો થઈ ગયો, હું એવો ગાંડો થઈ ગયો માત્ર કે મેં જાંગીયો પહેરેલો અને જાંગીયો પહેરેલો મારા ઘરમાંથી બહાર નીકળી ગયો અને બહાર આવીને નાચવા માંડ્યા. આજુબાજુના બે ત્રણ જાગી ગયા માણસો અને માસ્તરને કે શું થયું તે આ ગાંડા થઈને પાગલ થઈ ગયા છે. તો ગામના માણસો પણ વિચાર પડી ગયા એટલે તો ગામમાંથી ઘણા બધા પબ્લિક ભેગી થઈ જાગી ગયા અને પછી કીધું કે માસ્તર થયું શું? માસ્તર તો ગાંડા થઈ ગયેલા ખીમજીભાઈ. તો થોડીક વાર પછી એમણે કીધું, ભાન આવ્યું એમને, તો કીધું કે ભાઈ, મેં આજે કુશલ સ્પ્રે શોધ્યો છે અને આ તમારા ધુળેટા ગામમાં શોધ્યો છે. મિત્રો, એ પછી જે ગામમાં અસ્પૃશ્યતા હતી, એક ગરીબ શિક્ષક, એક ગઢા ગામનો ગરીબ શિક્ષક, અનાથ શિક્ષક, એક કાકા કાકી જોડે રહીને ભણતો શિક્ષક, એક મોટી બહેનો દોલીબેન અને વાલીબેન જેમની મદદ કરતા હતા, એવી બહેનો જોડે રહીને ભણેલો એક શિક્ષક સાતમું ફાઇનલ પાસ એ ધુલેટામાં જાય છે અને ધુલેટામાં એ મોટી શોધ કરી દે છે અને શોધને આઈઆઈએમ, સૃષ્ટિ જેવી સંસ્થાઓ એને પ્રોત્સાહન આપે છે અને એને આર્થિક પણ સહાય કરે છે અને ઇન્ટરનેશનલ લેવલે પહોંચી જાય છે. ત્યારે એ સ્પ્રેનું નામ હોય છે કુશલ સ્પ્રે. અને એના પછી તો એ જ ગામમાં એમણે દુનિયાની મોટામાં મોટી શોધ કરી અને એ શોધનું નામ હતું કિત્તાનાલ. અને આ કિત્તાનાલ કરી, એના પછી એમણે શોધ કરી પનિહારીનો વિસામો, ગમ્સ પેપર, આવી ઘણી બધી શોધો એમણે ધુળેટામાં કરી. અને આ બધી જ જે સત્ય ઘટનાઓ છે એ રાત્રે બબે ત્રણ ત્રણ વાગે હું ફાધરને પૂછતો તો બે વાગે પણ એ જાગતા જ હોય અને બોલ, તારે શું લખવું છે? કારણ કે મારે રિયલ સ્ટોરી બનાવવાની હતી. તેમણે કીધું. પછી એના પછી છેલ્લે એક કિસ્સો એવો અને છેલ્લો કિસ્સો વાત કરીને હું મારી વાત પૂરી કરીશ. અબ્દુલ કલામનો બેસ્ટ ઇનોવેટરના, ગુજરાતના ઇનોવેટરનો એવોર્ડ મને મળવાનો હતો કે તારા મમ્મી અને બધા બંનેને અમને બોલાયા. પ્લેન ક્યારે જોયેલું હોય, વિમાન વિમાન શબ્દની ખબર ને અમને પ્લેનની ટિકિટ મળી. પ્લેનમાં બેસીને અમે ગયા અને ડોક્ટર અબ્દુલ કલામ, એ વખતેના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, રાષ્ટ્રપતિ, સોરી, એ વખતેના રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ ના ઘરે એમને રોકાવાના બે દિવસ મોકો મળ્યો. અને ત્યાં કેવું, ગામડાના માણસોને ભાત, ચોખા, રાઈસ તો આની પણ ખબર નહીં. તો ત્યાં કે પહેલી જ વાર મેં પનીરની સબ્જી જોઈ અને પનીરની સબ્જી બને એ ખબર. આ ગરીબાઈ જુઓ તમે, એક શિક્ષકને, એક ગઢા ગામનો ગામડિયો શિક્ષક, એક સાતમું ભણેલો શિક્ષક, ગરીબ શિક્ષકની વેદના તમે જોઈએ આપણે તો કે ભાઈ, પનીરનું શાક બનતું હોય પહેલી ખબર પડીને પનીર શામાંથી બને છે મેં રસોઈયાને પૂછ્યું. પછી એને કીધું કે ભાઈ, દૂધમાંથી. કે દૂધનું ઉત્પાદન તો અમે જ કરીએ છીએ પણ પનીરની અમને ખબર નથી. તો મિત્રો, આ વિચારો કે જે ગામમાં દૂધનું ઉત્પાદન થતું હતું એ એ ઉત્પાદકોને પનીરની ખબર નહોતી. પછી કે એક વેઇટર આવ્યો, જમવાનો સમય થયો, વેઇટર આવ્યો અને વેઇટર, ત્યાંના વેઇટર પણ કે ઇંગ્લિશમાં બોલતા હતા. તો વેઇટરે આવીને કહ્યું, "Sir, do you want to rice? Sir, do you want to rice?" એટલે પપ્પાને એમ કે આ રાઈસ નહીં, રાઈસ તો શબ્દ જ સાંભળેલો હોય. એમણે તો આઈસ શબ્દ સાંભળેલો, આઈસ્ક્રીમ જેવો શબ્દ. એટલે ભાઈ કે ના, મારે ના જોઈએ, દેશી ભાષામાં આપણી કે મારે આવો આવો કે આઈસ્ક્રીમ કે એવું કઈ ના જોઈએ, હું ઠંડુ ખાતો નથી, મને શરદી થઈ. પેલો જતો રહ્યો. થોડીક વાર પછી એક ભાઈ તપેલામાં રાઈસ લઈને આવ્યો. ખીમજીભાઈ દૂરથી બૂમ મારે, એટલે ભાઈ, ઓમાય ઓમાય, આપણી દેશી ભાષામાં સાંભળતા, ઓમાય ઓમાય, મને ચોખાલ ચોખાલ. પેલું કે સાહેબ, તમે તો ના પાડી હતી. અરે કે હું તો આઈસની ના પાડી હતી, ચોખાની થોડી ના પાડી છે. તો મિત્રો, આ વાસ્તવિકતા, ગામડાના લોકોની વાસ્તવિકતા. એક શિક્ષક, અનાથ શિક્ષક, જે કાકા કાકીની જોડે રહ્યો છે, જે મોટી બેન વાલીબેન દોલીબેન જોડે રહ્યો છે, એવો શિક્ષક ખૂબ જ સખત મહેનત કરીને, એ વખતે મહેનત કરવાની પણ પ્રેરણા નહોતી. મહેનત ક્યાં કરવી? મહેનત, ખીમજીભાઈ મહેનત કરવા માટે તૈયાર હતા પણ મહેનતનું વળતર પણ નહોતું.
કોઈ મોટિવેશન જ નહીં, પોતે મોટિવેશન, આખા ગામ માટે પોતે મોટિવેશન બન્યા ખીમજીભાઈ. હજારો છોકરાઓ એમના હાથ નીચે ભણ્યા. આજે તો એમના જે હાથ નીચે ભણેલા છોકરાઓ છે એ અહીંયા પણ આપણે સામે પણ બેઠા છે. કેટલાય વિદ્યાર્થીઓ છે. ડાહીબેને વાત કરી, આપણા એનજી ભાંભીએ વાત કરી, અમૃતભાઈ બેઠા છે, અરખાભાઈ બેઠા છે, નટુભાઈ માસ્તર બેઠા છે. તો આવા બધા એમના શિક્ષકો, હું પોતે પણ મારા પપ્પાનો સ્ટુડન્ટ રહેલો છું. તો આવો એક ગામડાનો શિક્ષક ખૂબ મહેનત કરીને એક અદ્ભુત શિક્ષક બની જાય છે અને અદ્ભુત શિક્ષક કરીને ગામડાની અંદર, શહેરની અંદર અને વિશ્વની અંદર એની સુગંધ ફેલાવી દે છે. એટલે તો મેં મારું ટાઇટલ આપ્યું છે કે માટી વેરાઈ ગઈ અને રજકણો રહી ગયા. મિત્રો, એટલે એવું છે કે માટી તો વેરાઈ ગઈ, માટી તો ઈશ્વરના ત્યાં પહોંચી ગઈ, ક્યાં ગઈ કોઈને ખબર નથી. આપણે ગમે તેવા તર્ક કરીએ કે ભાઈ પપ્પા તો અહીંયા ફરતા હશે, પપ્પાનો જીવ અહીંયા, કોઈ કોઈને ખબર નથી. ઇવન બુદ્ધ ભગવાનને પણ ખબર નહોતી કે ક્યાં ગયું. આ ઈશ્વર જાણે છે, પરમાત્મા જાણે. પણ